અંકલેશ્વર વાલિયા રોડ ઉપર ભડકોદરા ગામ પાટિયા પાસે સપ્તાહ પૂર્વે આવેલા મિની વાવાઝોડા સાથે વરસાદમાં મહાકાય વૃક્ષ ધરાશાયી થયું હતું, જે બાદ બાજુમાં આવેલ વીજ પોલ પણ તૂટી પડ્યો હતો, જે રોડ સાઈડ પર નમી ગયા બાદ આજે એક સપ્તાહ વીતવા આવ્યો હોવા છતાં આજ દિન સુધી આ વીજ પોલને દૂર કરવામાં આવ્યો નથી અને તેના પરના તૂટેલા વિસ્તારો પણ એ જ અવસ્થામાં લટકેલા જોવા મળી રહ્યા છે. ત્યારે નોટિફાઈડ અને વીજ નિગમની આળસને લઈ વાહન ચાલકોના જીવનું જોખમ ઊભું થઈ રહ્યું છે. આ અંગે ગામના જાગૃત નાગરિક દ્વારા પુનઃ સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી વહીવટી તંત્રનું ધ્યાન દોરવાની કોશિશ કરી હતી. જે રોજના હજારો વાહનો અને લોકો અહીં પસાર થાય છે, ત્યારે આ નમેલો વીજ પોલ અને તેના વાયર અકસ્માત સર્જી શકે તેમ છે, તે વાતને નકારી શકાય એમ નથી.
અંકલેશ્વર અને વાલિયાને જોડતો માર્ગ મેન રોડ છે આ. અહીંયાથી ઘણા વાહનો આવર જવર થાય છે, મોટા મોટા ટેન્કરો છે, બધું જાય છે, સ્કૂલોની બસો જાય છે, બચ્ચાઓ જાય છે. આ થાંભલા પડ્યાનો આજે 5થી 6 દિવસ થઈ ગયા છે, પણ એનો નિકાલ હજુ થયો નથી. આગળ બી મેં આને એટલે સોશિયલ મીડિયા પર મેં પોસ્ટ મૂકી હતી, તેના લીધે આ ઝાડનું વૃક્ષને હજી હટાવવામાં આવ્યું છે, પણ આનો હજુ કોઈ નિકાલ થયો નથી. જો કદાચ આનો કંઈ જાનહાનિ થાય તો એની જવાબદારી કોની, તંત્રની કે કોની રહેશે, એ હું તમારા સોશિયલ મીડિયા તરફથી તમારી ચેનલ થ્રુ જાણવા માગું છું.